મોડાસા નગરપાલિકાને ઘણા સમય પહેલાં મોડાસા નગરના પ્રજાજનોને રાહત આપવા માટે જ્યારે સિટી બસની વ્યવસ્થા કરી હતી અને એવી જ રીતે એમ્બ્યુલન્સ પણ સરકાર દ્વારા આપવામાં આવી છે, પરંતુ કેમ ન જાણે આ બંને સુવિધાઓ મોડાસા નગરપાલિકા દ્વારા બંધ કરી દેવામાં આવી છે. અંદાજપત્રમાં પણ અમે વિપક્ષ તરફથી એક માગણી કરી હતી કે જે સાધનો નગરના હિતમાં, નગરના પ્રજાજનોના માટે આપવામાં આવેલ છે, કેમ કે નગરપાલિકાનો હેતુ નફાનો હોતો નથી, વ્યવસાય નગરપાલિકા કરતી નથી. નગરપાલિકાની જે જરૂરિયાતો છે, પ્રજાની જે જરૂરિયાતો છે, એ જરૂરિયાતોને પૂર્ણ કરવાનો ઉદ્દેશ જ નગરપાલિકાનો હોવો જોઈએ. આજે સિટી બસ અને એમ્બ્યુલન્સ મોડાસા નગરપાલિકાની હદમાં જે જગ્યાઓ પડી છે, ખરેખર મને એમ લાગે છે કે લાખોનું ઉધાણ થઈ જશે. હું સત્તામાં બેસેલા લોકોને વિનંતી કરું છું અને આગાહ પણ કરું છું કે મોડાસા નગરમાં એમ્બ્યુલન્સની સુવિધા ફરીથી પૂર્ણ ચાલુ કરવી જોઈએ. એવી જ રીતે સિટી બસની વ્યવસ્થા પણ ચાલુ કરવી જોઈએ અને નગરના હિતમાં નિર્ણય થશે તો હું માનું છું કે નગરના લોકોનું ધ્યાન રાખવાનો જે ઉદ્દેશ નગરપાલિકાનો છે તે પૂર્ણ થશે અને આવા સાધનો બીજી રીતે વેડફાઈ ના જાય અને તે કાટમાળના ભાવે વેચવાનો વારો ના આવે તે માટે હું સત્તાધારી પક્ષનું ધ્યાન દોરું છું.